સોળ નવેમ્બર બે હજાર પચીસને રવિવારે બપોરે એક વાગીને સાડત્રીસ મિનિટે ગ્રહોના રાજા સૂર્ય પોતાની વર્તમાન નીચ રાશિ તુલા રાશિને છોડી વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં એ સોળ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી રહેશે. આત્મા, પિતા, સરકારી નોકરી, પદ પ્રતિષ્ઠા, માન સન્માનના કારક સૂર્યનું આ રાશિ પરિવર્તન આ છ રાશિઓ માટે ખૂબ જ લાભદાયી રહેવાનું છે. આ ગોચર નોકરીમાં પદોન્નતિ પણ કરાવશે અને કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓને પણ સફળતા અપાવશે. નાણાકીય પરિસ્થિતિમાં સુધારો આવશે અને દેવામાં રાહત થતી જોવા મળશે. સંતાન પક્ષ તરફથી સારા શુભ સમાચાર મળી શકે છે. સૂર્યનું આ રાશિ પરિવર્તન તમારા પારિવારિક જીવનમાં ખુશાલી લાવશે અને સુખ સુવિધાઓમાં વધારો કરશે. વાહન કે સંપત્તિની ખરીદી માટે પણ આ સમય સારો રહેવાનો છે. સામાજિક જીવનમાં અને વ્યાવસાયિક સ્થાને તમારા શબ્દોનો પ્રભાવ પડશે. આ છ સૌભાગ્યશાળી રાશિઓ છે મેષ, કર્ક, સિંહ, તુલા, વૃશ્ચિક અને કુંભ. જો તમારી રાશિ પણ આ છ માંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો આ છ રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.